એવું થાય.
હાલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં. સ્મિતુ, ગુડ મોર્નિંગ. હા, હું જો બટા, ગુડ મોર્નિંગ.
આ મારે ટ્યુશન નહીં જવાનું.
આજે કેમ ટ્યુશન નથી જવાનું તારે?
આજેના આજેના મેમ એવું કીધું
મોડેથી જવાનું છે.
આરામમાં છે?
આરામમાં છે.
આજે મેડમની તબિયત નથી સારી એટલે આરામમાં છે. કશો વાંધો નહીં. આ વેકેશન તમારું ચાલુ થઈ ગયું છે
તબિયત નહીં સારી એમ નહીં, ઉતાએ બહુ ઊંઘ આવે.
તો બહુ ઊંઘ આવે છે અમારા સ્મિતભાઈ કે.
અત્યાર સુધી.
ચાલો મિત્રો, ચા પાણી પીવા. સ્મિતો, ક્યાં બેઠો છું તું બટા? અંધારું પડે, દેખાતો નથી. હે, મોબાઈલ હાથમાં એટલે એ મજા પડે ને. ચા દૂધ પીવસ કે બોર્નવિટા? ચા દૂધ. અરે તારી ભલી.
આજે બધા મેચ જોવાની મારે હવે.
ચાલો ચા પી લઈએ, પછી મળીએ.
અરે મારો ફોન હે.
ચાલો મિત્રો, અત્યારે જો તરબૂચ આપણે સુધારીને મૂક્યું છે. દાદાને તરબૂચ ખાવાનું છે. મસ્ત ઠંડુ ઠંડુ તરબૂચ. ચાલો બધા તરબૂચ ખાવા. મસ્ત મસ્ત નહીં ઠંડુ. ઉનાળામાં બહુ મજા આવે ઠંડુ તરબૂચ નહીં ખાવાની. હવે અમને નોકરીએ જવાનો ટાઈમ થઈ ગયો છે. સાડા સાતે જશે નહીં? સાડા સાતે જાય તો સવારે આવશે.
હા, કેટલો વેળા આવું?
કાલે બહાર જવાનું,
હમ.
છ વાગે આવી, સાડા છ. કાલે બહાર જવાનું છે એટલે વહેલા આવવાનું. નથી જવાતું? ચાલો મિત્રો, હવે આપણે શાકભાજી લેવા જવાનું છે. શાકભાજી લઈ આવી, શાકભાજી લઈને આવીને પછી મળીએ તમને. કઈ ભૂલતી નથી ને?
ઓલી લાઈટ બંધ કરી.
હા,
મેન વાળું કર.
જો મિત્રો, આપણે અત્યારે નીચે આવી ગયા છીએ રમવા. બધા રમે છે છોકરાઓ અને આ બધા અમારા ફ્રેન્ડ બેઠા છે. જો, કેમ છો સોનલબેન, મજામાં? ગીતા માસી,
ઓ જલસા છે.
અસ્મિતાબેન, આ નાના નાના મારા ટબુડિયા.
આ સાહેબ આવી પાછો એને જ બહુ મજા પડી ગઈ.
ચેનલ છે ને સબસ્ક્રાઇબ કરજો. તાર ચેનલનું નામ બોલ.
ચેતન નાકરાણી, સી એન કેપિટલ, વચ્ચે ગેપ.
ધીમે ધીમે બોલ તો થોડુંક સંભળાય. ધીમે બોલેલા.
સરખું બોલ શાંતિથી.
આયા હા, હવે બોલ.
ચેતન નાકરાણી, સી અને એન કેપિટલ, વચ્ચે ગેપ.
હા હા, ગેપ છે. હા, સત. હા,
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ઓકે. સ્મિત ક્યાં ગયો? સ્મિત રમતો હતો?
હું તો અહીંયા જોતો.
હમ. સામે જો અમારા ભજન મંડળ વાળા બેનો બેઠા છે. ત્યાં રોજ બેઠા હોય ને સાંજે બધા સત્સંગ કરે, નિત્યક્રમ બધું કરતા હોય. ચાલો આપણે એમને મળી લઈએ. જય શ્રી કૃષ્ણ પદ્મા માસી.
જય શ્રી કૃષ્ણ.
અરે કરી લો, ચાલો અમારા
જય શ્રી કૃષ્ણ. બધા મજામાં?
મજામાં બધાય?
બધાના માટે બસ મજામાં હો શીતલબેન, તમે?
મજામાં હો, બસ મજામાં. લાવ મેં આજે આપણે ગોપી મંડળ બેનો ને બધાને મળી લઈએ.
ઓ મળી લઈએ.
ગામડે જવાનું છે શ્રીમત કરવા, અમારા વતી આનંદ કરજો.
હા, કાલે ત્યાં જવાનું છે.
ક્યાં જવાનું છે?
કાલે તમે મંદિરે બેઠા હતા ને?
બધા ભેગા થવા ક્યાં જવાનું?
મારો ફોટો મેરો.
ગામડે.
હા હા, ફોટા લઉં છું.
મોઢું બગાડ નાખ્યું મને.
બહુ કડવી વારે ભાગ એમનું કામ નાખ્યું? નાખી એની બાર કચરામાં નાખી દઈશું.
મને હે ને આમ
હાચે ને કડવી હતી બટા કે મીઠી હે?
કડવી.
ઓય તારી, મોટું બગાડ નાખ્યું, ખાવાનો સ્વાદ ફરી જાય. ચાલો મિત્રો જમવા. સરગવાનું શાક છે, રોટલી છે ને કાકડી પણ. કાકડી તો કડવી બહુ નીકળી છે, હવે શું કરશું? ચાલો જમી લઈએ આપણે. ઠંડી ઠંડી છાશ.
જીવડા બીવડા નહીં ગયડા હોય ને, જીવડા બીવડા.
હા, જીવડા બીવડા ન હોય કાકડીમાં, કડવી હોય ને વેલો. કાકડીનો વેલો જ કડવો એટલે આખી કડવી થઈ.
કડવી વેલના બધાય કડવા જ હોય.
હા હા, કડવી વેલના બધાય કડવા. ગુજરાતી કહેવત છે ને, લીમડો કડવો પણ નડવો બહુ હો ભાઈ. ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ અત્યારે રાતના રોંઢા. આને શું કહેવાય? રાતનું વાળું કહેવાય નહીં? ચાલો મિત્રો, આપણે વાળું કરવા બેસી ગયા વાળુમાં.